નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો તલોદ બારસો પચાસથી બારસો છોતેર, વિરમગામ બારસો ત્રેસઠથી બારસો એકોતેર, ખેડબ્રહ્મા બારસો પચાસથી બારસો પંચાવન, વિસનગર બારસોથી બારસો સિત્યોતેર, જોટાણા બારસો પિસ્તાલીસથી બારસો એકાવન, સિદ્ધપુર બારસો ચાલીસથી બારસો ઇઠોતેર, મહેસાણા બારસો ચુમ્માલીસથી બારસો એંસી, આંબલિયાસણ બારસો છેતાલીસથી બારસો ઓગણસાઠ, ડીસા બારસો પચાસથી બારસો અડસઠ, હળવદ બારસો ત્રીસથી બારસો તોતેર, રાજકોટ બારસોથી બારસો એકતાલીસ, પાટડી બારસો પાંત્રીસથી બારસો પિસ્તાલીસ, મોરબી બારસો દસથી બારસો વીસ, ધાંગધ્રા બારસો સાડત્રીસથી બારસો ઓગણસાઠ, બહુચરાજી બારસો પંચાવનથી બારસો બોતેર, રાપર બારસો સુડતાલીસથી બારસો એકાવન, વિસાવદર નવસોથી એક હજાર છેતાલીસ, સાવરકુંડલા અગિયારસો અઠ્ઠાણુંથી અગિયારસો અઠ્ઠાણું, બોટાદ છસોથી અગિયારસો એકતાલીસ, વારાહી બારસો વીસથી બારસો ચાલીસ, અમરેલી નવસોથી બારસો તેર, દહેગામ બારસો ચાલીસથી બારસો પચાસ, રખિયાલ બારસો વીસથી બારસો પાંત્રીસ, જુનાગઢ અગિયારસો સિત્તેરથી બારસો ત્રેવીસ, સાણંદ બારસો એકથી બારસો એક, વિજાપુર બારસો ત્રીસથી બારસો ચુમ્મોતેર, કુકરવાડા બારસો બેતાલીસથી બારસો છપ્પન, પાંથાવાડા બારસો પંદરથી બારસો સિત્તેર, ઈડર બારસો ત્રીસથી બારસો છાસઠ, ધાનેરા બારસો અઠ્ઠાવનથી બારસો પંચોતેર, ભાભર બારસો સાઠથી બારસો એક્યાસી, માંડલ બારસો સાડત્રીસથી બારસો ઓગણપચાસ, ભચાઉ બારસો ચાલીસથી બારસો એકસઠ, હારીજ બારસો એકત્રીસથી બારસો પંચોતેર, વાંકાનેર અગિયારસો અડસઠથી અગિયારસો ઓગણએંસી, ભુજ બારસો પચાસથી બારસો છપ્પન, નેનાવા બારસો વીસથી બારસો ત્યાસી, અંજાર એક હજાર વીસથી બારસો પંચોતેર, બાવળા અગિયારસો પચાસથી બારસો એકતાલીસ, લાખણી બારસો ચોસઠથી બારસો ઇઠોતેર, જાદર બારસો ચાલીસથી બારસો સાઠ, પ્રાંતિજ બારસો ત્રીસથી બારસો પચાસ, હિંમતનગર બારસો ત્રીસથી બારસો પંચાવન, દાહોદ અગિયારસો સાઠથી અગિયારસો એંસી, ઉનાવા બારસો એકતાલીસથી બારસો છ્યાસી, ચાણસ્મા બારસો અઠ્યાવીસથી બારસો સડસઠ, માણસા બારસોથી બારસો ચુમ્મોતેર, પાટણ બારસો પચાસથી બારસો ત્યાસી, જામજોધપુર બારસોથી બારસો એકવીસ, કડી બારસો પિસ્તાલીસથી બારસો એંસી, ગોંડલ અગિયારસો એકત્રીસથી બારસો છ્યાસી, રાધનપુર બારસો પંચાવનથી બારસો એંસી, દિયોદર બારસો પિસ્તાલીસથી બારસો પંચોતેર, જામનગર અગિયારસો પચાસથી બારસો અઠ્યાવીસ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.